આપણે દેહી ભાષામાં કહેવત છે કે નાચવું નહીં ને આંગણું વાંકું. હવે આ કહેવતનો પ્રયોગ એવી વ્યક્તિ કરે છે કે જેને કોઈ કામ આવડતું જ નથી અથવા તો એ કામમાંથી છટકવા માગે છે, અને જ્યારે બાનું ગોતતો હોય ને ત્યારે એ વ્યક્તિ આ કહેવતનો ઉપયોગ કરે છે. જે વ્યક્તિને આપણે કોઈ પણ કામ સોંપીએ ત્યારે એ વ્યક્તિને જો કામ ન આવડતું હોય અથવા એ કામ છોડી દેવાનું બહાનું કરતો હોય ત્યારે જ એવી જ વ્યક્તિ આ કહેવતનો ઉપયોગ કરે છે કે આંગણું વાંકું છે, કે ભાઈ મેદાન ટૂંકું છે. કોઈ માણસને આપણે રમવા માટે આમંત્રિત કરીએ કે હાલને બે ઘડી રમી લઈએ, ત્યારે એ મેદાનનો વાંક કાઢતો હોય છે કે આ જે મેદાન છે ને એ રમવા માટે ટૂંકું છે. આવી રીતના ગુજરાતી વડીલોએ અનુભવને આધારે કે જેને નાચવું પણ નથી એવી વ્યક્તિ એને આ કહેવતનો પ્રયોગ કરે છે.